કહેવા જુઓ, અહીંયા તો એના નવ વાગી ગયા તો ઉઠ્યા નહીં હજુ. એના પપ્પા બહાર સૂતા હજુ. અને આપણા વીડિયો જોવાય છે. અને ચલો આપણે ચા મેકી દેવાનો છે. અહીંયા આગળ ચા ચડાવી દીધો જો, હવે ચા થઈ જવા આવ્યો છે.
ગરમ જવાનું,
ઓકે,
ગરમ જવાનું.
ચો આગળ,
આ પેન કન શું કહેવાય?
ચો આગળ
પેલી બાજુ દિયા બોલા હશે હમણાં પછી જઈ.
એવું. હા, જો તને ગરમ બીજું. માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો. ભગવાન તમને હર પલ ખુશ રાખે એવી પ્રાર્થના કરીશ. ચલો આજે વિડીયોની અંદર આપણે બનાવવાનું છે હમ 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 રીંગણ બટાકાની સબ્જી, ભરેલા રીંગણ બનાવવાના છે. તો ચલો વિડીયોની અંદર બન્યા રહો. અને તેલ આપણે તપવા માટે મૂકી દીધું છે, જોઈ શકો તમે. અને લાઇટ હું કાયમ ભૂલી જાઉં બંધ કરવાની, બોલો. ચાર્જિંગમાં મોબાઈલ અને વીડિયો ઉતારું. જો મિત્રો, આ સરસ મજાનું તેલ મૂકી દીધું છે ચડવા માટે અને આપણે રીંગણનો મસાલો બધો કરી દીધો. તો ચલો વિડીયોની અંદર બન્યા રહો. તો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને વાગી ગયા છે અગિયાર. તો વિડીયોની અંદર બન્યા રહો, જમવાનું બનાવવાનું છે. અને તમારા ઘરમાં આવો કાચબો હોય, જુઓ, આવો કાચબો રાખવાનો ને એના અંદર પાણી વેરવાનું, એનાથી આપણે કોઈ બી ઈચ્છા હોય ને એ પૂરી થાય. અને બીજું કે ધનમાં થોડુંક આપણનો ઘટાડો હોય તો ભગવાન લાભ કરાવે થોડો, એવું હોય, એવું શાસ્ત્રમાં લખેલું હોય, બધા એવું કહે. હા, તો એ પ્રમાણે અમે પણ કાચબોને લાવ્યા હતા અને જો આવી રીતના પાણી વેડીને આપણે રાખીએ ત્યારે પાણી પીવો એવું કહે બધા. પાણી સુકાઈ જાય એમ, સુકાઈ જાય એમ, બે ત્રણ દિવસમાં તો સુકાઈ જાય, પાણી પી જાય. તો ચલો વિડીયોની અંદર બન્યા રહો. આ કૃષ્ણ ભગવાનના જો વાંકા બદલાવાના મારા કામ છે બધું. ચલો હા, બીજું કામ કરી દઈએ ત્યાં સુધી વિડીયોની અંદર બન્યા રહો. તો આપણે સરસ મજાનું શાક આપણે વઘારી દીધું છે. હવે થોડું પાણી નાખીશું અંદર. હવે રીંગણ થોડા ઓછા પડે એના કારણે પછી બટાકા નાખવા પડે, કારણ કે કાલ લાવે હતા તો એ થોડા એ થઈ ગયા હતા. એટલે જો સરસ મજાનું શાક આપણું મિક્સ થઈ ગયું. હવે થોડું મીઠું નાખીશું. હું કે આમ મિત્રો, આપણો લોટ બંધાઈ ગયો છે અને આપણે હવે તવી મૂકી દઈશું ગેસ ઉપર અને રોટલી બનાવવાની છે. રસોડા ઉપર જગ્યા નથી, પહેલાં જગ્યા કરી કાઢું સરસ, પછી બધું નીચે મુકાયું નહીં. અમારા થોડી ઉંદરની પ્રોબ્લેમ વધારે ઘરમાં.
લે મમ્મી સોડા, પેટમાં દુખાય ને?
બહુ દુખાય, પેટમાં રહેવાતું જ નહીં, બધું ગોળ થઈ જાય.
બે.
હા.
બહુ દુખાય, રહેવાતું નહીં.
બોલે હું.
પીઝા
હું કરી તો થોડી
ઉનું કરે સોડા.
ના કાંઈ ફાટી જાય.
કેમ ઉની કરે સોડા?
પણ ઠંડી બહુ મને.
હાલત કોક
છે. જો દહીં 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 ના જો આઈસ્ક્રીમ
પેલા જેવા ભાત વઘારી દીધા.
ટોકરી બનાવી હતી.